તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગવા જાય છે સાડા બાર અને હું રેડી થઈ ગઈ છું. જોકે કાલે પહેર્યા હતા એ કપડાં પહેર્યા, કેમ કે એટલા બધા ખરાબ નહોતા, તો મેં કીધું પહેરી લઉં. અને આપણે જવાનું છે ત્યાં ગોળી જમાડે ત્યાં, અને સાંજે પછી કથા છે, તો ચાલો આપણે જઈએ ત્યાં.
હેપી બર્થડે. એક ખાવાનું શીખું ને તારે કેમ પૂરી
આમ પૂરી ગયો ધરતી. હાલી હાલી.
તાર બા તો અહીંયા આવ્યા.
તારા બર્થડે માં આવ્યા.
તેડી આવજો ને.
ભરૂચ આવ્યા, ભરૂચ આવ્યા.
Hamir આવી જાય ને.
આખું ઘર ખાઈ લે.
તમાર જમાઈ તમાર જમાઈ ભૂખા રહે હો પછી.
જો અત્યારે વાગવા જાય છે અઢી જેવું અને અમે જમીને આવતા રહ્યા છે. અને હવે પાછું રોંઢે આપણે કથા છે તે પાછું તૈયાર થઈને જવાનું છે. તો અત્યારે એવો તડકો એમ છે ને બાપા, વાત જવા દો, એમ થાય કે ઘરમાં જ રહી, બહાર નીકળી જ નહીં. એટલે થોડીક વાર છે ને આરામ કરી લઈ, પછી જઈશું પાછા. તો આપણે પાછું જવાનું છે, પણ ગુલાબ તોડવા હતા, પણ ગુલાબ છે નહીં એવા કંઈ. તો ચાલો આપણે આસોપાલવ પાન તોડી લઈએ ફટાફટ. અમે દેખાય નહીં આસોપાલવ હે. આવતી કાં નથી બટા, ડાર્ક આવી ગઈ એમાં. મસ્ત ના પાન તોડી લે. તો આસોપાલવ પાન તૂટી ગયા છે એટલે તો ચાલો ફટાફટ જઈએ, આપણે મોડું થાય છે.
રેખા માસીના હાથનો રવો.
સતનારાયણ ભગવાન રવાનો શીરો,
હા, સત્યનારાયણ ભગવાનના પ્રસાદીનો શીરો અમારા રેખા માસી બનાવે.
હા પ્રસાદ.
મસ્ત જ આવો રેખા માસી.
તો વાંધો નહીં,
હમ કેવો મસ્ત હોય.
બહુ સરસ છે પ્રસાદ છે.
હમ
શેકાઈ તો ગયો.
મમ્મી આવી ગયા છે અને હું લઈને આવ્યા તમે ટાણે? નવો ફોન લઈને આવ્યા, બોલો કયો હે?
વિવો વી ત્રીસ.
વિવો વી ત્રીસ. કિતને કા આયા ભાઈ?
કિંમત નહીં બતાને કે.
નહીં કિતને કા? તો કોઈ બાત નહીં. તમે કયો ભાઈ, તમને ખબર હોય તો શું હે આની પ્રાઇસ? મને તો ખબર નથી. અને આ મને દેવાનો
હમ.
મારા માટે લીધો કા? મારા માટે લીધો? હા, મેં હમણાં થોડાક દી પહેલાં નવો લીધો, પણ એટલો મોંઘા માયલો નહીં, સસ્તો લીધો આપણે.
સાધુ વાણિયાએ મંગલાચરણ સાથે પોતાના ઘરે જવા પર્વ કે પૂનમ આવતી ત્યારે વાણિયામાં સત્યનારાયણ ભગવાન.
હમ પ્રસાદીનો વાટકો આવી જાય. પ્રસાદીનો લઉં હજી, એટલે જ કહું તો બધા હરખા થઈ જાય ને.
લઈ લીધો તો આમાં રાખો નકર.
હમ લઈ લીધો લઈ લીધો.
પેલા ઓલો લઈ લો.
હા, રેખા બાજુ અમારે મસ્ત મસ્ત બનાવ્યો.
હવે મહેમાન કેવો ઘરે આવજો, આવજો. હજી શું નહીં.
તો જો હવે અમીરના ફોનને આપણે ચાર્જિંગમાં મૂકી દઈએ. નવો લીધો છે આજે એને, મસ્તનો હે, વિવોનો હે. અને પછી કંથામાંથી આવતા રહ્યા અમે અને હવે નાસ્તો કરવા જાય અને મારા ફોનમાં બેટરી જરાય હે નહીં, એટલે આજ બ્લોગ એનો આવશે નહીં અત્યારે, કેમ કે બે ફોન ચાર્જિંગમાં મૂકીને જવા છે. તો અત્યારે કથામાંથી આવતા રહ્યા હતા અને ત્યાં પ્રસાદ પ્રસાદ બધું લઈ થોડુંક કામ કરાવી અને પછી હવે અત્યારે નાસ્તો કરવા જાય, કેમ કે એટલી બધી બહુ ભૂખ નથી કાંઈ, એટલે નાસ્તો કરીએ. મારા ફોનમાં ચાર્જિંગ નથી, અમીના ફોનમાં ચાર્જિંગ નથી, બેટરી બેમાં પૂરી, તો બે ચાર્જિંગ મૂકીને જાય ઘરે. પછી આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખશું.